ગુજરાત કોંગ્રેસના ઉમેદવારો અંગે મોટા સમાચાર. કોંગ્રેસની બીજી યાદી અંગે દિલ્હીમાં આજે મંથન. કોંગ્રેસની કેન્દ્રીય ચૂંટણી સમિતિની આજે બેઠક મળશે. બીજી યાદીમાં ગુજરાતના ઉમેદવારોના નામ પણ હોઈ શકે છે. Gujarat Congress પ્રભારી, કોંગ્રેસ અધ્યક્ષ અને વિધાનસભા પક્ષના નેતાની ઉપસ્થિતિમાં મંથન થશે. 2 દિવસ પહેલા કોંગ્રેસે પહેલી યાદી જાહેર કરી હતી, જેમાં 39 નામોના જાહેરાત કરવામાં આવી હતી. હવે કોંગ્રેસની બીજી યાદી અને તેમાં પણ ગુજરાતના ઉમેદવારોના નામોની જાહેરાત પર સૌની નજર મંડાઈ છે. તેમાં પણ ગુજરાતની બે બેઠકો પર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનની જાહેરાત થઈ ચૂકી છે. તો બે તસવીરો આપની ટેલિવિઝન સ્ક્રીન પર. ભાજપનું મંથન પણ આજે સાંજથી શરૂ થવાનું છે બીજી યાદી માટે અને સંભવતઃ 150 ઉમેદવારોના નામની જાહેરાત થશે. બીજી તરફ કોંગ્રેસની પણ બેઠક મળવાની છે ઉમેદવારો માટે. કોંગ્રેસનું પણ મંથન યથાવત. આ પહેલા 39 બેઠકોના નામોની જાહેરાત કરવામાં આવી હતી ઉમેદવારોની અને હવે કોંગ્રેસ બીજી યાદી માટે પણ તૈયારી કરી ચૂકી છે. જો કે ગુજરાતથી કયા ઉમેદવારો મેદાનમાં ઉતરવાના છે તેને લઈને પણ મંથન થશે. ચૂંટણી પૂર્વે વસાવા પિતા પુત્રમાં તડા. પુત્રના કેસરિયા પર પિતા છોટુ વસાવાએ પ્રહાર કર્યા. કહ્યું, કોર ઉદરો ભાજપમાં ગયો છે. આડકતરી રીતે પુત્ર મહેશ વસાવાને કોડ ઉંદર ગણાવ્યા અને સાથે જ તેમણે કહ્યું કે કોર ઉંદર કોતરીને બધું ખતમ કરી દેશે એમ તેમણે ઉમેર્યું. છોટુ વસાવાએ સાંસદ મનસુખ વસાવાને પણ સવાલ કર્યા છે.
તમે તે અત્યાર સુધી 5 શિડ્યુલ, 6 શિડ્યુલ, આદિવાસીઓને પોતાના હક અધિકાર આપો એવી જે વાત કરનારા લોકો એકાએક બદલાઈને કોલ ઉંદરની ભૂમિકામાં આવી જાય એ મને આશ્ચર્ય લાગ્યું છે. તો આવા જે પરિબળો આ સમાજની અંદર જે પેદા થાય છે એને તમે પહેચાનો, ઓળખો ને પોતાની ગામ સભાઓ બનાવો. થોડાક વખત પહેલા ભરૂચના સાંસદ મનસુખભાઈએ એમ કહ્યું કે આગળ અમારી સાથેથી થોડા લોકો ગયેલા, એમને એવી રીતના કહ્યું કે આ બધા કોલ ઉંદરો આવ્યા છે અમારી અંદર અને આ બધું કોરી ખાશે. તો મારે કહેવું છે કે આ વધારે કોલ ઉંદરનો જથ્થો આવ્યો છે તો તમે એમને રોકશો?
સાબરકાંઠામાં સાબર ડેરીના નિયામક મંડળનો ચૂંટણીનો મામલો, જેને લઈને જાણકારી મળી છે. સાબર ડેરીના નિયામક મંડળની ચૂંટણીમાં 16 બેઠકો પૈકી 15 બેઠક બિનહરીફ થઈ. મતગણતરીના અંતે બાયડના પૂર્વ ધારાસભ્ય જશુભાઈ પટેલનો ભવ્ય વિજય થયો, જ્યારે માલપુર બેઠકના ભાજપના ઉમેદવાર હસમુખ પટેલની હાર થઈ. જ્યારે ભાજપ પ્રેરિત પેનલના 15 સભ્યો બિનહરીફ થયા હતા. ચૂંટણીમાં કુલ 910 મતદારો પૈકી 904 મતદારોએ મતદાન કર્યું.
લોકોના પ્રશ્નો માટે હંમેશા હું ઝઝૂમતો રહીશ. પ્રજા ઉપર, મતદારો ઉપર મને એટલો વિશ્વાસ હતો. પ્રજા મને કહેતી હતી એકલા લડો છો, કૂટી મારશે, પણ મતદારો પર મને પૂરો વિશ્વાસ હતો અને આ મતદારોનો વિજય છે, મારો વિજય નથી.
સાબર ડેરી નિયામક મંડળની ચૂંટણી સંદર્ભે માલપુર બેઠકની ચૂંટણી ગઈકાલે યોજાયેલી હતી, જે સંદર્ભે આજે મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ હતી. આમ મતોનું જશુભાઈ શિવાભાઈના પક્ષમાં વધાર હોય એમને અહીંયાથી વિજેતા જાહેર કરવામાં આવેલ.